ઓમ શાંતિ. ત્રણ ચાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપની યાદમાં સદા હર્ષિત રહો. જૂના દેહનું ભાન છોડતા જાઓ, કારણ કે તમારે યોગ બળથી વાયુમંડળને શુદ્ધ કરવાની સેવા કરવાની છે. પ્રશ્ન છે, સ્કોલરશીપ લેવા અથવા પોતે પોતાને રાજાઈનું તિલક આપવા માટે કયો પુરુષાર્થ જોઈએ? ઉત્તર છે, રાજાઈનું તિલક ત્યારે મળશે જ્યારે યાદની યાત્રાનો પુરુષાર્થ કરશો. પરસ્પર ભાઈ ભાઈ સમજવાનો અભ્યાસ કરો તો નામ રૂપનું ભાન નીકળી જાય. ફાલતુ વાતો ક્યારેય પણ નહીં સાંભળો. બાપ જે સંભળાવે છે તે જ સાંભળો. બીજી વાતોથી કાન બંધ કરી લો. ભણતર પર પૂરું ધ્યાન આપો ત્યારે સ્કોલરશીપ મળી શકે છે. ઓમ શાંતિ. બાળકો જાણે છે, આપણે શ્રીમત પર પોતાની માટે રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ. જેટલી જે સર્વિસ કરે છે, મનસા વાચા કર્મણા પોતાનું જ કલ્યાણ કરે છે. આમાં હંગામા વગેરેની કોઈ વાત નથી. બસ આ જૂના દેહનું ભાન છોડતા છોડતા તમે ત્યાં જઈને પહોંચો છો. બાબાને યાદ કરવાથી ખુશી પણ ખૂબ થાય છે. સદૈવ યાદ રહે તો ખુશી જ ખુશી જ રહે. બાપને ભૂલવાથી મુરઝાઈશ એટલે કે નિરાશા આવે છે. બાળકોએ સદૈવ હર્ષિત રહેવું જોઈએ. આપણે આત્મા છીએ. આપણા આત્માઓના બાપ આ મુખ દ્વારા બોલે છે. આપણે આત્મા આ કાન દ્વારા સાંભળીએ છીએ. આવી આવી પોતાને આદત પાડવા માટે મહેનત કરવાની હોય છે. બાપને યાદ કરતા કરતા પાછા ઘરે જવાનું છે. આ યાદની યાત્રા જ ખૂબ તાકાત આપે છે. તમને એટલી તાકાત મળે છે જે વિશ્વના માલિક બનો છો. બાપ કહે છે, તમે મામેકમ યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. આ વાતને પાક્કી કરવી જોઈએ.
અંતમાં આજ વશીકરણ મંત્ર કામમાં આવશે. બધાને સંદેશ પણ આજ આપવાનો છે. પોતાને આત્મા સમજો. આ શરીર વિનાશી છે. બાપનું ફરમાન છે, મને યાદ કરો તો પાવન બની જશો. આપ બાળકો બાપની યાદમાં બેઠા છો, સાથે જ્ઞાન પણ છે, કારણ કે તમે રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને પણ જાણો છો. સ્વ આત્મામાં પૂરું જ્ઞાન છે. તમે સ્વદર્શન ચક્રધારી છો ને? તમારી અહીં બેઠા બેઠા ખૂબ કમાણી થઈ રહી છે. તમારી દિવસ અને રાત કમાણી જ કમાણી છે. તમે અહીં આવો જ છો સાચી કમાણી કરવા માટે. સાચી કમાણી બીજી ક્યાંય પણ થતી નથી જે સાથે ચાલે. તમને બીજો કોઈ ધંધો વગેરે તો અહીં નથી. મધુબનમાં વાયુમંડળ પણ એવું છે. તમે યોગ બળથી વાયુમંડળને પણ શુદ્ધ કરો છો. તમે ખૂબ સર્વિસ કરી રહ્યા છો. જે પોતાની સેવા કરે છે એ જ ભારતની સેવા કરે છે. પછી આ જૂની દુનિયા પણ નહીં રહેશે, તમે પણ નહીં હશો, દુનિયા જ નવી બની જશે. આ બાળકોની બુદ્ધિમાં બધું જ્ઞાન છે. આ પણ જાણે છે જે કલ્પ પહેલા જે સર્વિસ કરી છે તે હમણાં કરતા રહે છે. દિવસે દિવસે ઘણાઓને આપ સમાન બનાવતા જ રહે છે. આ જ્ઞાનને સાંભળીને ખૂબ ખુશી થાય છે, રોમાંચ ઊભા થઈ જાય છે. કહે છે, આ જ્ઞાન તો ક્યારેય કોઈની પાસેથી સાંભળ્યું નથી. આ બ્રાહ્મણો પાસેથી જ સાંભળીએ છીએ. ભક્તિ માર્ગમાં તો મહેનત કંઈ પણ નથી. આમાં આખી જૂની દુનિયાને ભૂલવાની હોય છે. આ બેહદનો સંન્યાસ બાપ જ કરાવે છે. આ બાળકોમાં પણ નંબરવાર છે. ખુશી પણ નંબરવાર થાય છે.
એક જેવી નથી. જ્ઞાન યોગ પણ એક જેવા નથી. બીજા બધા મનુષ્ય તો દેહધારીઓની પાસે જાય છે, અહીં તમે એમની પાસે આવો છો જેમને પોતાનો દેહ નથી. યાદનો જેટલો પુરુષાર્થ કરતા રહેશો એટલા સતો પ્રધાન બનતા જશો, ખુશી વધતી જશે. આ છે આત્મા અને પરમાત્માનો શુદ્ધ પ્રેમ. એ છે પણ નિરાકાર. તમારો જેટલો કાટ ઉતરતો જશે એટલી કશિશ થશે, આકર્ષણ થશે. તમારી ડિગ્રી તમે જોઈ શકો છો. અમે કેટલા ખુશીમાં રહીએ છીએ. આમાં આસન વગેરે લગાવવાની વાત નથી, હઠ યોગ નથી. આરામથી બેસી બાબાને યાદ કરતા રહો. સૂતા સૂતા પણ યાદ કરી શકો છો. બેહદના બાપ કહે છે, મને યાદ કરો તો તમે સતો પ્રધાન બની જશો અને પાપ કપાઈ જશે. બેહદના બાપ જે તમારા શિક્ષક પણ છે, સદગુરુ પણ છે, એમને ખૂબ પ્રેમથી યાદ કરવા જોઈએ. આમાં જ માયા વિઘ્ન નાખે છે. જોવાનું છે, મેં બાપની યાદમાં રહી હર્ષિત થઈને ખાવાનું ખાધું. આશિકને માશુક મળ્યા છે તો જરૂર ખુશી થશે ને? યાદમાં રહેવાથી તમારું ખૂબ જમા થતું જશે. મંજિલ ખૂબ ઊંચી છે. તમે શુંથી શું બનો છો? પહેલા તો બે સમજ હતા, હવે તમે ખૂબ સમજદાર બન્યા છો. તમારું મુખ્ય લક્ષ્ય કેટલું ફર્સ્ટ ક્લાસ છે. તમે જાણો છો, આપણે બાબાને યાદ કરતા કરતા આ જૂની ખાલ છોડી જઈને નવી લઈશું. કર્માતીત અવસ્થા થવાથી પછી આ ખાલ છોડી દઈશું. નજીક આવવાથી ઘરની યાદ આવે છે ને? બાબાની નોલેજ ખૂબ મીઠી છે. બાળકોને કેટલો નશો ચડવો જોઈએ. ભગવાન આ રથમાં બેસી તમને ભણાવે છે. હમણાં તમારી છે ચડતી કળા. ચડતી કળા તેરે ભાને સર્વ કા ભલા. તમે કોઈ નવી વાતો નથી સાંભળતા. જાણો છો, અનેક વાર આપણે સાંભળી છે.
એ જ ફરીથી સાંભળી રહ્યા છીએ. સાંભળવાથી અંદર જ અંદર ગદગદ થતા રહેશે. તમે છો અનનોન વોરિયર્સ અને વેરી વેલ નોન. ગુપ્ત યોદ્ધા પણ છો અને પ્રસિદ્ધ પણ છો. તમે આખા વિશ્વને સ્વર્ગ બનાવો છો. ત્યારે દેવતાઓ દેવીઓની આટલી પૂજા થાય છે. કરવાવાળા અને કરાવવાવાળા બંનેની પૂજા થાય છે. બાળકો જાણે છે દેવી દેવતા ધર્મવાળાની કલમ લાગી રહી છે. આ રિવાજ હમણાં પડ્યો છે. તમે પોતાને તિલક લગાવો છો. જે સારી રીતે ભણે છે તે પોતાને સ્કોલરશીપ લાયક બનાવે છે. બાળકોએ યાદની યાત્રાનો ખૂબ પુરુષાર્થ કરવો જોઈએ. પોતાને ભાઈ ભાઈ સમજો તો નામ રૂપનું ભાન નીકળી જાય. આમાં જ મહેનત છે. ખૂબ અટેન્શન આપવાનું છે. ફાલતુ વાતો ક્યારેય સાંભળવાની નથી. બાપ કહે છે, હું જે સંભળાવું તે સાંભળો. જરમુઈ જગમુઈની વાતો નહીં સાંભળો. કાન બંધ કરો. બધાને શાંતિધામ અને સુખધામનો રસ્તો બતાવતા રહો. જેટલો જે ઘણાઓને રસ્તો બતાવે છે એટલો એમનો ફાયદો થાય છે, કમાણી થાય છે. બાપ આવ્યા છે બધાનો શૃંગાર કરવા અને ઘરે લઈ જવા. જે ઘણાઓને રસ્તો બતાવે છે તો બાબા પણ એમને ખૂબ યાદ કરે છે. એમને પણ બાપની યાદની કશિશ થાય છે. યાદથી જ કાટ ઉતરતો જશે. બાપને યાદ કરવા એટલે ઘરને યાદ કરવું. સદૈવ બાબા બાબા કરતા રહો. આ છે બ્રાહ્મણોની રૂહાની યાત્રા. સુપ્રીમ રૂહને યાદ કરતા કરતા ઘરે પહોંચી જશો. જેટલો દેહી અભિમાની બનવાનો પુરુષાર્થ કરશો તો કર્મેન્દ્રિયો વશ થતી જશે. કર્મેન્દ્રિયોને વશ કરવાનો એક જ ઉપાય છે યાદનો. તમે છો રૂહાની સ્વદર્શન ચક્રધારી બ્રાહ્મણ.
કુલભૂષણ, તમારો આ સર્વોત્તમ શ્રેષ્ઠ કુળ છે. બ્રાહ્મણ કુળ દેવતાઓના કુળથી પણ ઊંચો છે, કારણ કે તમને બાપ ભણાવે છે. તમે બાપના બન્યા છો. બાબા પાસેથી વિશ્વની બાદશાહીનો વારસો લેવા માટે બાબા કહેવાથી જ વારસાની સુગંધ આવે છે. શિવને હંમેશા બાબા બાબા કહે છે. શિવ બાબા છે જ સદગતિ દાતા, બીજા કોઈ સદગતિ આપી ન શકે. સાચા સતગુરુ એક જ નિરાકાર છે, જે અડધો કલ્પ માટે રાજ્ય આપીને જાય છે. તો મૂળ વાત છે યાદની. અંતકાળે કોઈ શરીરનું ભાન અથવા ધન સંપત્તિ યાદ ન આવે, નહીં તો પુનર્જન્મ લેવો પડશે. ભક્તિમાં કાશીમાં કાશી કલવટ ખાય છે. તમે પણ કાશી કલવટ ખાધી છે અથવા બાપના બન્યા છો. ભક્તિ માર્ગમાં પણ કાશી કલવટ ખાઈને સમજે છે, બધા પાપ કપાઈ ગયા, પરંતુ પાછા તો કોઈ જઈ નથી શકતા. જ્યારે બધા ઉપરથી આવી જાય પછી વિનાશ થશે. બાપ પણ જશે, તમે પણ જશો. બાકી કહે છે પાંડવો પહાડો પર ગળી ગયા, તે તો જાણે કે આપઘાત થઈ જાય. બાપ સારી રીતે સમજાવે છે, બાળકો સર્વનો સદગતિ દાતા એક હું છું. કોઈ દેહધારી તમારી સદગતિ નથી કરી શકતા. ભક્તિથી સીડી નીચે ઉતરતા આવ્યા છો. અંતમાં બાપ આવીને જોરથી ચઢાવે છે. આને કહેવાય છે અચાનક બેહદ સુખની લોટરી મળે છે. તે હોય છે ઘોડાની દોડ, આ છે આત્માઓની દોડ. પરંતુ માયાના કારણે એક્સિડન્ટ થઈ જાય છે અથવા ફારકતી આપી દે છે. માયા બુદ્ધિયોગ તોડી દે છે. કામથી હાર ખાય છે તો કરેલી કમાણી ચટ્ટ થઈ જાય છે. કામ મોટું ભૂત છે.
કામ પર જીત મેળવવાથી જગત જીત બનશો. લક્ષ્મી નારાયણ જગત જીત હતા. બાપ કહે છે, આ અંતિમ જન્મ પવિત્ર જરૂર બનવાનું છે, ત્યારે જીત થશે, નહીં તો હાર ખાશો. આ છે મૃત્યુલોકનો અંતિમ જન્મ. અમરલોકના એકવીસ જન્મોના અને મૃત્યુલોકના ત્રેસઠ જન્મોના રહસ્ય બાપ જ સમજાવે છે. હવે દિલથી પૂછો કે આપણે લક્ષ્મી નારાયણ બનવાને લાયક છીએ? જેટલી ધારણા થતી જશે એટલી ખુશી પણ થશે, પરંતુ તકદીરમાં નથી તો માયા રહેવા નથી દેતી. આ મધુબનનો પ્રભાવ દિવસે દિવસે વધતો જ રહેશે. મુખ્ય બેટરી અહીં છે. જે સર્વિસેબલ બાળકો છે તે બાપને પણ ખૂબ પ્રિય લાગે છે. જે સારા સર્વિસેબલ બાળકો છે એમને વણી વણીને બાબા સર્ચ લાઇટ આપે છે. કહે છે, મીઠડા ધુરત ધુરાય. યાદ કરો તો યાદનો રેસ્પોન્સ મળશે. એક તરફ છે આખી દુનિયા, બીજી તરફ છો તમે સાચા બ્રાહ્મણ. ઊંચામાં ઊંચા બાપના તમે બાળકો છો, જે બાપ સર્વના સદગતિ દાતા છે. તમારો આ દિવ્ય જન્મ હીરા જેવો છે. આપણને કોડીથી હીરા પણ એ જ બનાવે છે. અડધા કલ્પ માટે એટલું સુખ આપી દે છે જે ફરી એમને યાદ કરવાની જરૂર નથી. બાબા કહે છે, બાળકો, અથા ધન તમને આપું છું, તમે બધું ગુમાવી બેઠા છો. કેટલા હીરા ઝવેરાતો મારા જ મંદિરમાં લગાવો છો. હમણાં તો હીરાની જુઓ કેટલી કિંમત છે. આગળ હીરા પર પણ રંગ રૂંગ એટલે કે સાથે કોઈ બીજી ગિફ્ટ પણ મળતી હતી. હમણાં તો શાક પર પણ રૂંગ, જેવી રીતે શાકની સાથે થોડા આદુ મરચા ધાણા ભાજી એ બધા આપી દેતા હતા ને મસાલો, એ નથી મળતી.
તમે જાણો છો કેવી રીતે રાજ્ય લીધું, કેવી રીતે ગુમાવ્યું, હવે ફરી લઈ રહ્યા છે. આ જ્ઞાન ખૂબ જ વન્ડરફુલ છે. કોઈની બુદ્ધિમાં મુશ્કેલ રહે છે. રાજાએ લેવી છે તો શ્રીમત પર પૂરું ચાલવાનું છે. પોતાની મત કામમાં નહીં આવે. જીવતા જ વાનપ્રસ્થમાં જવાનું છે તો બધું આમને આપવું પડે, વારિસ બનાવવા પડે. ભક્તિ માર્ગમાં પણ વારિસ બનાવે છે, દાન કરે છે, પરંતુ અલ્પકાળ માટે. અહીં તો અમને વારિસ આમને વારિસ બનાવવાના હોય છે શિવ બાબાને જન્મ જન્માંતર માટે. ગાયન પણ છે ફોલો ફાધર. જે ફોલો કરે છે તે ઊંચ પદ મેળવે છે. બેહદના બાપના બનવાથી જ બેહદનો વારસો મેળવશો. શિવ બાબા તો છે દાતા, આ ભંડારો એમનો છે. ભગવાન અર્થ જે દાન કરે છે તે બીજા જન્મમાં અલ્પકાળનું સુખ મેળવે છે. તે થયું ઇનડાયરેક્ટ અને આ છે ડાયરેક્ટ. શિવ બાબા એકવીસ જન્મો માટે આપે છે. કોઈની બુદ્ધિમાં આવે છે અમે શિવ બાબાને આપીએ છીએ? આ જાણે કે ઇન્સલ્ટ છે, અપમાન છે. આપે છે લેવા માટે. આ બાબાનો ભંડારો છે. કાળ કંટક દૂર થઈ જાય છે. બાળકો ભણે છે અમરલોક માટે. આ છે કાંટાઓનું જંગલ. બાબા ફૂલોના બગીચામાં લઈ જાય છે. તો બાળકોએ ખૂબ બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. બાપ કેટલા પ્રેમથી બાળકોને ગુલગુલ બનાવે છે. બાબા ખૂબ પ્રેમથી સમજાવે છે. પોતાનું કલ્યાણ કરવા ઈચ્છો છો તો દૈવી ગુણ પણ ધારણ કરો અને કોઈના પણ અવગુણ નહીં જુઓ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બેહદના બાપ પાસેથી સર્ચલાઇટ લેવા માટે એમના મદદગાર બનવાનું છે. મુખ્ય બેટરીથી પોતાનું કનેક્શન જોડીને રાખવાનું છે.
કોઈ પણ વાતમાં સમય બરબાદ નથી કરવાનો. બીજું, સાચી કમાણી કરવા અથવા ભારતની સાચી સેવા કરવા માટે એક બાપની યાદમાં રહેવાનું છે, કારણ કે યાદથી વાયુમંડળ શુદ્ધ થાય છે, આત્મા સતો પ્રધાન બને છે, અપાર ખુશીનો અનુભવ થાય છે, કર્મેન્દ્રિયો વશમાં થઈ જાય છે. આજનું વરદાન, સ્વ પરિવર્તનથી વિશ્વ પરિવર્તનના કાર્યમાં દિલ પસંદ સફળતા પ્રાપ્ત કરવા વાળી સિદ્ધિ સ્વરૂપ ભવ. દરેક સ્વ પરિવર્તન દ્વારા વિશ્વ પરિવર્તન કરવાની સેવામાં લાગેલા છે. બધાના મનમાં આ જ ઉમંગ ઉત્સાહ છે કે આ વિશ્વને પરિવર્તન કરવાનું જ છે અને નિશ્ચય પણ છે કે પરિવર્તન થવાનું જ છે. જ્યાં હિંમત છે ત્યાં ઉમંગ ઉત્સાહ છે. સ્વ પરિવર્તનથી જ વિશ્વ પરિવર્તનના કાર્યમાં દિલ પસંદ સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ આ સફળતા ત્યારે મળે છે જ્યારે એક જ સમયે વૃત્તિ, વાઇબ્રેશન અને વાણી ત્રણેય શક્તિશાળી હોય. સ્લોગન છે, જ્યારે બોલમાં સ્નેહ અને સંયમ હોય ત્યારે વાણીની એનર્જી જમા થશે. ઓમ શાંતિ.